Vadodara MS યુનિવર્સિટીના ગુંબજની થશે કાયાકલ્પ. ગુંબજ આર્ટ્સ ફેકલ્ટીની ઐતિહાસિક ધરોહર સમાન યુનિવર્સિટી સત્તાધીશોએ 5.5 કરોડની ફાળવણી કરી. ઐતિહાસિક ગુંબજની રોનક યુનિવર્સિટીમાં ફરી ગુંજશે. ગુંબજની કામગીરી માટે ત્રીજા કોન્ટ્રાક્ટરની પસંદગી. અગાઉ અનેકવાર ગુંબજના રિપેરિંગની કરાઈ હતી માંગ. ગુંબજ રિનોવેશન કામગીરીમાં ઊભી થતી હતી અડચણો. ગુંબજ પર વિશેષ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરાશે. ઇમારતના સમારકામની સાથે સાથે ગુંબજની પણ કાયાકલ્પ થશે.
1881માં જ્યારે બરોડા કોલેજની સ્થાપના થઈ તે સમયથી આ જે ડોમ છે એ સેકન્ડ લાર્જેસ્ટ ડોમ અને વડોદરાનું ગૌરવ સમૂહ ડોમ છે. તો છેલ્લા ઘણા વર્ષોથી આપણે એને રિનોવેશન માટેના પ્રયત્નો કર્યા હતા, પરંતુ કોઈને કોઈ કારણસર આપણે કામ અધૂરું રહી ગયું હતું. હવે છેલ્લા 6 મહિનાથી હાલના આપણા વાઇસ ચાન્સલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના માર્ગદર્શન હેઠળ એક નવી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને આ કોન્ટ્રાક્ટની ખાસિયત એ છે કે આ વખતે આખું જે બિલ્ડિંગ છે, હેરિટેજ બિલ્ડિંગ ડોમ, એ અંદર અને બહાર બંનેથી સંપૂર્ણ રીતે રિપેર કરવાનું છે અને જે પ્રકારની જૂની એની જે જૂના કલર હતા, જૂની જે પદ્ધતિ હતી, જૂના પેઇન્ટિંગ હતા, એ એઝ it is 1881માં જે પરિસ્થિતિ હતી એ જ પ્રમાણે એનું રેસ્ટોરેશન કરવાની જવાબદારી આપી છે અને આ કામ લગભગ આવનારા 18 મહિનામાં સંપૂર્ણ રીતે પૂરું થઈ જશે.
આખા વિશ્વભરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની જે ઓળખ ગણાતી હોય એ આર્ટ્સ ફેકલ્ટીની ઇમારત, જેને ગુંબજ તરીકે આપણે ઓળખીએ છીએ. ખૂબ જ આ જે છે તે જૂની છે અને ઐતિહાસિક ઇમારત છે. વડોદરા શહેર અથવા કે ગુજરાત રાજ્યમાં તમને કોઈ પણ યુનિવર્સિટીમાં આવી ધરોહર જોવા નહીં મળે. જ્યારે આ ઇમારત જર્જરિત થઈ ગઈ હતી ત્યારે યુનિવર્સિટી દ્વારા આનું કાર્ય હાથ લેવામાં આવ્યું હતું, પરંતુ કંઈક ના કંઈક આ કાર્ય ધીમું પડ્યું હતું. પરંતુ હાલના જે વાઇસ ચાન્સેલર છે પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ સર તથા તેમના મેનેજમેન્ટ દ્વારા જે બિલ્ડિંગનું કાર્ય છે એ ફરી રિનોવેશન કરવામાં આવી રહ્યું છે.
વડોદરાની વિશ્વવિખ્યાત MS યુનિવર્સિટીની જે આર્ટ્સ ફેકલ્ટીનું જે બિલ્ડિંગ છે તેનું રિનોવેશન કામ શરૂ કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે આર્ટ્સ ફેકલ્ટીની આ જે બિલ્ડિંગ છે તે સૌથી જૂની ઇમારત ગણવામાં આવે છે, ઐતિહાસિક વારસો છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય, કારણ કે જે રીતે વર્ષો જૂની આ બિલ્ડિંગ છે અને હવે ફરીથી જે યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તેમના દ્વારા આ જે રિનોવેશનની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. ગુંબજ સહિત ઇમારતની કામગીરી છે તે હાલ ચાલી રહી છે, એટલે કહી શકાય કે ફરીથી વડોદરા શહેરને જે ઐતિહાસિક વારસો છે તે જોવા મળશે. સૌ પ્રથમ વખત રિનોવેશનની કામગીરી છે તે આર્કિયોલોજીકલ ઓફ સર્વે ઓફ ઇન્ડિયાને સોંપાઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ કારણોસર આ કામગીરી અધૂરી હતી અને ફરીથી હવે સવાણી ગ્રુપ છે તેને આ સંપૂર્ણ કામગીરી સોંપવામાં આવી છે. ખાસ કરીને યુનિવર્સિટીની જે ઇમારત છે તેની દિવાલો છે તેને પણ ક્યાંક ને ક્યાંક સ્પેશિયલ કેમિકલથી કરી અને એ કરવામાં આવ્યું છે, જેના કારણે વરસાદનું પાણી પણ ઉપરથી સીધું નીચે પડી જાય, એટલે કે ઇમારતને કોઈ નુકસાન ન પહોંચે તે પ્રકારની વ્યવસ્થા પણ હાલ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે સૌથી જૂની આ જે આર્ટ્સ ફેકલ્ટીની જે ગુંબજ છે અને જે ઇમારત છે તેને વડોદરા શહેરના જે MS યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તેમના દ્વારા જાળવી રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને ફરીથી એક વખત વડોદરા શહેરને આ જે બિલ્ડિંગ છે તે જોવા મળશે. એટલે કહી શકાય કે હાલ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તેમના દ્વારા 5.5 કરોડ રૂપિયાનો અંદાજે ખર્ચો કરી અને આ બિલ્ડિંગનું રિનોવેશન કામ છે તે શરૂ કરવામાં આવ્યું છે. ટૂંક સમયની અંદર જ આ જે કામ છે તે પૂરું થઈ જશે અને ફરીથી વડોદરા શહેરના નાગરિકો હોય, વિદ્યાર્થીઓ હોય અથવા તો જે લોકો છે તેમને આ ઐતિહાસિક વારસો જોવા મળશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.